મહારાષ્ટ્રમાં પકડાયેલા રામોદિયા આતંકી બંધુઓ વસીમ અને નઈમના રિમાન્ડ આજે પૂર્ણ થયા છે, ત્યારે બંને આતંકીઓને કોર્ટમાં રજૂ કરાયા છે. એટીએસ આ બંનેની વધુ રિમાન્ડની માંગ કરવાની છે. તો તપાસમાં આ બંને આતંકીઓ કાશ્મીર જવાના હોવાનો પણ ખુલાસો થયો છે. તેઓ કાશ્મીર જઈને જેહાદમાં જોડાવાના હોવાનું તપાસમાં ખુલ્યું છે. તેઓ કાશ્મીર બાદ તુર્કી અને સિરિયામાં પણ જોવા જવાના હોવાનું તપાસમાં બહાર આવ્યું છે. એટીએસ બંને આતંકી ભાઈઓના ચૌદ દિવસના વધુ રિમાન્ડની માંગ કરવાની છે. અત્યાર સુધીમાં તપાસમાં આતંકીઓ વિરુદ્ધ મહત્વના પુરાવા મળ્યા છે. નોંધનીય છે કે થોડા દિવસ અગાઉ બંને આતંકીઓમાંથી વસીમને રાજકોટથી, જ્યારે નઈમને ભાવનગરથી ઝડપી પાડવામાં આવ્યો હતો. બંનેની પૂછપરછમાં તેઓના ઘાતકી પ્લાન અંગેની ચોંકાવનારી વિગતો સામે આવી હતી, જે વિગતોમાં તેમના ટાર્ગેટ પર ચોટીલાનું ચામુંડા માતાજીનું મંદિર હતું. આ ઉપરાંત તેઓ લોન વુલ્ફ અટેક કરવાનો પણ પ્લાન ધરાવતા હતા. ઉપરાંત રાજકોટના ગુંદાવાડી વિસ્તારમાં એક બેંગલ શોપને પણ નિશાન બનાવવાના હતા. ઉપરાંત વસીમ અને નઈમ સોશિયલ મીડિયામાં પણ કેટલાક યુવકોના સંપર્કમાં હતા. તે સહિતની તમામ વિગતોની તપાસ તેમની રિમાન્ડ દ્વારા કરવામાં આવી છે. હજુ એટીએસ તેમના ફર્ધર રિમાન્ડને લઈને આતંકી બંધુઓના બીજા આતંકી ખુલાસાઓ પણ કરી શકે છે. આ વિશે વિગતે વાત કરવા અમારી સાથે ફોન લાઈન ઉપર જોડાયા છે અમારા સંવાદદાતા મયુર. જી મયુર, બંને આતંકી બંધુઓને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા છે, વધુ રિમાન્ડ માંગવામાં આવી શકે છે. શું વધુ વિગતો પ્રાપ્ત થઈ રહી છે? કયા કયા ખુલાસા અત્યાર સુધીમાં આ આતંકી ભાઈઓએ કર્યા છે?
યુવતી, જણાવી દઉં કે સૌથી મોટા બે ખુલાસા તો થયા છે, જેમાં એક ખુલાસો છે કાશ્મીર કનેક્શનનો. બંને ભાઈઓનો ઈરાદો કાશ્મીર જવાનો હતો, કાશ્મીરમાં જઈને જેહાદમાં જોડાવાનો હતો. આ ઉપરાંત કાશ્મીરના રસ્તે વાયા પાકિસ્તાન અધિકૃત જે કાશ્મીર છે ત્યાં ટ્રેનિંગ લેવા જવાનો પણ હોવાનો એટીએસ નું માનવું છે. એટલે બંને ભાઈઓનો ઈરાદો કાશ્મીરમાં જઈ એક બેઝ કેમ્પ તૈયાર કરવાનો હતો અને ત્યાંથી પોતાની જે આતંકી ઈરાદાઓ અને પ્રવૃત્તિ છે તેને વેગ આપવાનો હતો. આ સાથે જ એક નવો એ પણ ખુલાસો થયો છે કે અલ હિલાલ ગ્રુપ, કે જે આતંકીઓને ટ્રેનિંગ આપે છે, આ ગ્રુપની સાથે પણ આ બંને ભાઈઓ સંકળાયેલા હતા. આ ગ્રુપના લગભગ એકસો પચાસ થી વધુ વધુ સદસ્યો હોવાનું એટીએસ નું માનવું છે. આ એકસો પચાસ થી વધુ સદસ્યો ભારતના અને ભારતના બહારના હોવાની પણ આશંકા એટીએસ ને છે. એટલે એ જે રિમાન્ડની માંગણી સાથે જે રજૂ કરવામાં આવ્યા છે ત્યારે આ વાત પણ એટીએસે કોર્ટમાં રજૂ કરી છે કે આ એકસો પચાસ થી વધુ સદસ્યો છે તે દેશ માટે અને ગુજરાત માટે મોટો ખતરો સાબિત થઈ શકે છે. આ બંને ભાઈઓ એ જે વાતચીત કરી છે કન્વર્ઝેશનની તે ઉર્દુ અને ઇંગ્લિશની અંદર કરી છે. આ ઉર્દુ અને ઇંગ્લિશની અંદર પણ કોડનો ઉપયોગ કર્યો છે, તો આ કોડનો પણ ખુલાસો થવાનો છે. શું કોઈ મોટી યોજના હતી? ચોટીલા મંદિર સિવાય પણ ગુજરાતના અન્ય ધાર્મિક સ્થળો આતંકીઓના નિશાના ઉપર હતા કે કેમ? આ તમામ બાબતોને લઈને એટીએસ ઝીણામાં ઝીણી વિગત તપાસવા માંગે છે અને આ જે તપાસને લઈને રજૂઆત કરી છે.
જી જી
જી યુતિ.
જી મયુર, આભાર સમગ્ર માહિતી બદલ. તો આતંકી બંધુઓને વધુ રિમાન્ડ મેળવવાની તજવીજ સાથે કોર્ટમાં એટીએસ દ્વારા રજૂ કરવામાં આવ્યા છે.